ગરમીમાં ઠંડક આપનાર તરબૂચ જોઈને મોંમાં પાણી આવી જાય છે. લીલી સાલની અંદર લાલ ચટાકેદાર ગુદો જોઈને ખરીદવાનું મન તો થાય જ છે, પણ શું આ રંગ કુદરતી છે કે કૃત્રિમ? આજકાલ બજારમાં કેટલાક વેપારીઓ તરબૂચને વધુ આકર્ષક દેખાડવા માટે કૃત્રિમ રંગનો અને કેમિકલ્સનો ઉપયોગ કરી રહ્યા છે. કેમિકલ્સવાળા તરબૂચને ઓળખવાની કેટલીક સરળ રીત જાણીશું. તરબૂચનો રંગ વધારવામાં આવે છે. ગરમીમાં લાલ તરબૂચ ખાવું કોને નથી ગમતું? પણ આ ચમકદાર લાલ રંગની જાળમાં ફસાવવા પહેલાં સાચી તપાસ કરવી જરૂરી છે. માઇન અથવા તો અન્ય હાનિકારક રસાયણોની મદદથી તરબૂચનો રંગ વધારવામાં આવે છે, તો ક્યારેક ઇન્જેક્શન દ્વારા તરબૂચને કૃત્રિમ રંગ આપવામાં આવે છે, જેના કારણે કુદરતી મીઠાશ ખતમ થઈ જાય છે અને ફૂડ પોઈઝનિંગ, પાચન જેવી સમસ્યાઓ સહિત ગંભીર આરોગ્યના જોખમો વધી શકે છે. કેવી રીતે ઓળખવું? કુદરતી રીતે પાકેલા તરબૂચના ફળોનો નીચેનો ભાગ તપાસો. જમીન સાથે લાગેલો ભાગ કુદરતી રીતે હળવો પીળો હોય છે. જો આખે આખું તરબૂચ એક સરખા રંગનું હોય તો તે કૃત્રિમ રીતે પકાવેલું હોઈ શકે છે. પાણીમાં નાખો તરબૂચનો એક નાનો ટુકડો. તરબૂચનો એ ટુકડો જો ગુલાબી થઈ જાય તો તરબૂચમાં કૃત્રિમ રંગ મળેલો છે. કુદરતી તરબૂચના બીજ ભૂરા અને કાળા રંગના હોય છે. આ સાથે જ તરબૂચ અંદરથી લાલ હોય છે, પણ તે કૃત્રિમ લાગતો નથી. કૃત્રિમ તરબૂચના બીજ સફેદ રંગના હોય છે અને અંદરથી ગાઢ લાલ દેખાય છે. ક્યારેક રંગ હાથમાં લાગવાની શક્યતાઓ હોય છે. લાલ રંગથી ન થાવ આકર્ષિત. લાલ રસદાર તરબૂચ આકર્ષક તો લાગે છે, પણ તેની પાછળ સંભવિત જોખમને ઓળખવું જરૂરી છે. સુરક્ષિત અને કુદરતી ફળો પસંદ કરો અને આરોગ્યને પ્રાથમિકતા આપો.